મને દુખી ટકોરો મને મોમાઈને કરાય નહીં, કરાય નહીં. મારી કુવાસી રૂવે મને મોમાયનું કાળજું કપાય કપાય. મારી સુરજા, એ સુરજા બેનના કાપડાની દેવી મારી મોમાય. આવી ભક્તિ વિનાની મોમાય મળે નહીં, મળે નહીં. પણ દુનિયાની માલબા એ માંડવો તો ઘણી જગ્યાએ થતા હોય. ક્યાંક ચોવીસ કલાકનો માંડવો હોય, ક્યાંક સાડા ત્રણ દિનનો માંડવો હોય, ક્યાંક નવ દિનનો માંડવો હોય. પણ ભુવા કચ્છની માલપા માવલ ચારણે માં ભગવતી મોમાઈનો ત્રણસો ને પાસઠ દિનનો માંડવો વેચો હતો. અને પ્રથમ પેલા ધરતીમાંથી તો માંડવો કર્યો ને તો માવલ શરણે માં ભગવતી મોમાઈનો કર્યો હતો. અને ત્રણસો ને પાસઠ દિનની માલપા મોમાઈ બોલી હતી, આય મારા માવલ ચારણ, મારા માવલ ચારણ, ત્રણસો ને પાસઠ દિનની માલપા જેને કડવો કાંટો લાગવા દઉં, કોઈને ખાટો અટકર આવવા દઉં એટલું તો નહીં, પણ ત્રણસો ને પાસઠ દિનની માલપા આય મારા માવલ ચારણ, જો ફરતા ગામની માલપા જો કોઈનું મરણ થવા દઉં ને તો માવલ ચારણ તારી મોમાઈ નો હોય બા, તારી મોમાઈ નો હોય બા. હા,
મરદો કાતો મરદો
જય શ્રી જય શ્રી.
દીકરે દેખાડતા નાય, પણ મારી સૈયાર હે મને મેના બોલશે.
રે તું તો કાયર ઘરની ના.
એ ધીંગાણાનો ઢોલ જમાગે રે, ધીંગાણાનો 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 ઢોલ જમાગે રે, મુર્દા જળમાં પવન આવે રે, મુર્દા જળ. થોડીક વાર હવે આપણે કોઈ ભુવા બાકી છે? થોડીક વાર આપણે ભગવા ભેખનું ભાણું અમારા માતાજી ચુંદડી ગાવી છે. જે કંઈ આવે એ તમારા ગુંજરવાળા અમારા રાવણદેવ ભીખાભાઈનું ભાણું છે ભાઈ. જે મળે તમારા રાવણદેવ છે. એટલે પાંચ દસ મિનિટ માતાજીની ચુંદડી ગાવી છે. જેને જેને માતાજી આપ્યું હોય ને તો ફૂલની તો ફૂલની પાંખડી નાખી અને માતાજીને વધાવી લીધો. મહેમાનના ભુવા હોય તો આગળ આવજો થોડીક વાર. અને થોડીક વાર માતાજીની ચુંદડી ગાવી છે ભાઈ. તમારા રાવણદેવનું ભગવા ભેખનું ભાણું છે, માતાજી આપ્યું હોય તો ફૂલની તો ફૂલની પાંખડી નાખી વધાવી લેજો. કદાચ માતાજીના નામમાં તો કદાચ પાંચ પછી વાપરા હોય અને હવાઈ બધું પાછું આપે ને તો તો ભગવા ભેખની દેવી નો હોય ભાઈ. ત્યારે એ આસમાના રંગની એ સુંદડી રે માં, સુંદડી રે માની સુંદડી રા. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. એવા રમેશભાઈને મોજ આવી ગઈ કે મારા ભગવા ભેખનું ભાણું છે, મારે કંઈક દેવું પડે. ફૂલની તો ફૂલની પાંખડી બસો રૂપિયા આપી અને મા ભગવતીને રમેશભાઈ વધાવે, માતાજીને ચૂંટણી ચડાવે, માતાજી કાયમની માટે છે જોપે. વાહ ભાઈ વાહ. એવા અમારા ધીરુભાઈને પણ મોજ આવી ગઈ, બસો રૂપિયા આપી અને મા ભગવતી ખોડીયાર મને સુન ચડાવે. એ ભગવા ભેખની માતા કાયમની માટે ચટીકડા રાખે, કવદવા દૂર કરે, માતાજી હવા આપે, એ ધંધામાં લાભ આપે બાપ. ગટુરભાઈ વાહ ભાઈ વાહ, એમને પણ મોજ આવી ગઈ, એકસો એક રૂપિયા આપી મા ભગવતીને સુંદર ચડાવે, માતાજી કાયમની માટે જો આપે. એવા મુનાભાઈ એમને પણ મોજ આવી ગઈ, એકસો એક રૂપિયા આપી મા ભગવતીને સુંદર ચડાવે, માતાજી કાયમની માટે જો ભાઈ. શું નામ? અમૃતભાઈ.
હા, બાકી મૂંગણું.
ભાઈઓ પણ ઘણા બેઠા છે અને બહેનો પણ ઘણા બેઠા છો. એવા અમારા અમૃતભાઈને પણ મોજાજી એકસો એક રૂપિયા આપી અને માતાજીને ચૂંટણી ચડાવવા માતાજી કાયમની માટે જજો ભાઈ. થોડીક વાર ભગવા ભેગનું ભાણું છે, પછી ભુવા ધોણાવા છે અને થોડીક વાર પછી ગરબા ગાવા છે, રમાડવા છે બધાને. એટલે થોડીક વાર ભગવા ભેગનું ભાણું છે, કોઈ બાકી નો રહેતા બાપ. શૈલેષભાઈને મોજાજી એકસો એક રૂપિયા માતાજીને વધારે માતાજી જજો ભાઈ. ભૂપેન્દ્રભાઈ એકસો એક રૂપિયા માતાજીને માંડો વધારે માતાજી જજો ભાઈ. અમારા બાને એકને મોજાજી રામ ભરોસે એકસો એક રૂપિયા માતાજીનો માંડો વધારે. ઉકાભાઈને પણ એક મોજાજી એકસો એક રૂપિયા માતાજીનો માંડો વધારે.
ગાવાનું મેળ જ નહીં રે, ખાલી નામ જ બોલો.
અમારા ભટિયાર ભુવના ઘરેથી વાહ ભાઈ વાહ એકસો એક રૂપિયા માતાજીનો માંડો વધારે. જસુબેન એમને પણ મોજાજી એકસો એક રૂપિયા માતાજીનો માંડો વધારે માતાજી કાયમની માટે જજો ભાઈ. હંસાબેન વાહ ભાઈ વાહ હંસાબેન પણ એકસો એક રૂપિયા માં ભગવતીનો માંડો વધારે માતાજી કાયમ મંડી પર ચિત્ત રાખે. એ માતાજી ધંધાની મલકા બરકત આપે. વાહ ભાઈ વાહ. અમે બોલ્યું છીએ તમે સાંભળો છો. વાહ ભાઈ વાહ. આવું સરસ મજાનું સાઉન્ડ અહીંયા વગાડે છે મારે સાઉન્ડ વાળા ભાઈ અશ્વિનભાઈ. હા, અશ્વિનભાઈને પણ મોજ આવી ગઈ એકસો એક રૂપિયા અને માતાજીની ચુંદડી ચડાવે માતાજી કાયમની માટે જજો ભાઈ. વાહ ભાઈ વાહ. સંજયભાઈ એકસો એક રૂપિયા માતાજીનો માંડો વધારે માતાજી જજો ભાઈ. રાજેશભાઈ એકસો એક રૂપિયા માતાજીનો માંડો વધારે. બસો રૂપિયા અમારા જગદીશભાઈ એમને પણ મોજાજી માતાજીનો માંડો વધારે માતાજી જજો આપે.
આને કહેવાય સુંદરી. તમારે ગાવાનું મેળ જ નહીં.
બાબુભાઈને પણ મોજાજી બસો રૂપિયા આપી બાબુભાઈ માતાજીને સ્તુતિમાં જજો આપે. અમારા ઈશ્વરભાઈ વસ્ત્રની વાહ ભાઈ વાહ બસો રૂપિયા આપી માતાજીનો માંડો વધારે માતાજી જજો આપે. એકસો એક રૂપિયા અમારે જયપાલભાઈ માતાજીનો માંડો વધારે માતાજી કાયમની માટે જજો ભાઈ. થોડીક વાર છે કોઈ બાઈક ન માતાજી આપ્યું હોય તો બધા વધારી લેજો ભાઈ. ત્યારે એ ધીરે ધીરે સુંદરીએ રંગ લાગ્યો, એ હોવે હોવે સુંદરીએ રંગ લાગ્યો લાગ્યો લાગ્યો. એ માની સુંદરીના ઓહો માની સુંદરીના ચટકા ચાર સુંદરીએ રંગ લાગ્યો. એ મારી ખોડલવાની સુંદરીમાં રંગ લાગ્યો.
એ એમાં તારા આશીર્વાદ અમને ઘણા મળ્યા છે.
આ ખાંદળા પરિવાર,
એમાં તારા આશીર્વાદ અમને ઘણા મળ્યા છે. એ ઓરતા હતા મનના માતે પૂરા કર્યા છે. ઓરતા હતા મનના માતે પૂરા કર્યા છે. ખોડલ માના આશીર્વાદ અમને ઘણા મળ્યા છે.
અમારા બેનને મોજાજી પૈસાથી ઘોર કરે છે, માતાજી કામની મળે છે. જો કે એ માં ભગવતી કામની મળે છે. જો કે
એ ઓરતા હતા મનના
એવા ભીમજીભાઈ એકસો ને એક રૂપિયા માં ભગવતી ખોડિયાર મને સુંદર ચડાવે, માતાજી કામની મળે છે. જો કે
એમાં ભાવે તારી ભક્તિ કરતા દીવા તારા મેં ભર્યા છે. ભાવે તારી ભક્તિ કરતા દીવા તારા મેં ભર્યા છે. એ દીવા ખાલી મેં ભર્યા માથે અજવાળા કર્યા છે. દીવા ખાલી મેં ભર્યા માથે અજવાળા કર્યા છે. આ તારા આશીર્વાદ અમને ઘણા મળ્યા છે.
રાહુલભાઈ એકસો ને એક રૂપિયા માં ભગવતીને સુંદર ચડાવે, એ માતાજી કામની મળે છે. જો ભાઈ, એ હવે કોઈ બાકી છે તો આવી જજો. પછી બહેનોને ગરબા ગાવા છે, થોડીક વાર બધા ભાઈઓને રમાડવા છે અને અમારે ચા પીવી છે, થોડીક વાર ચૂંટણી ગાવી છે. કોઈ બાકી હોય તો ઊભા થઈ જજો ભાઈ.
અરે અઠવાડિયામાં એક
હોય રવિવારનો દાડો,
અરે અઠવાડિયામાં એક
હોય રવિવારનો દાડો, અરે રવિવાર નમવા આવે ખોડલ બાળ તારો.
ગોખરવા વાળી ખોડલ મારી દર્શન દેવાય શેઠું છે મંદિર તારું, હે આવવાનું મન થાય મારું. રાય ખોડિયા ઓ તારા રવિવાર ભરવા હું આવું મારી માતા, તારા મંગળવાર ભરવા હું આવું મારી માતા. ઓ માનેલી મેં બાધા આજ પૂરી તે કરી છે, માનેલી મેં બાધા આજ પૂરી તે કરી છે. તારી પૂનમ ભરવા હું આવું ખોડલ માતા માતા, તારી આઠમ ભરવા હું આવું ખોડલ માતા.
છોકરો રમવા ઉભા થઈ જાઓ.
ચા પાણી પી લેવી અને સુંદરીમાં કોઈ બાઈક હોય તો ભાઈ ઉડાડી દીધો ભાઈ. હવે આ સ્ટેજમાં થાય બધા તમારે આવડતું હોય. હા
જાઓ ને તો પૈસા જ દેવો, તારે ન લઈ જતા.
હા, ચા પાણી આપી દો એટલે પછી ચાલુ કરીએ. ચા પાણી પી લેવા.
ચા પાણી પી દો. હવે પેલા ચા પાણી પી દો, પછી જમાડો. આવે આવે પછી રમજો, પછી ઉતરા ઘડી કિસ્સો કરો બધા. એટલે કહેતા નથી ડીજે ઉપર એક ગીત ગાઈને ઘોડે.